નારદ, જે નાગ કન્યાએ કીધેલા પ્રમાણે આજે એ જ દિવસ આવી ગયો છે કે બધા પારણિયા તૈયાર કર્યા છે.
કહો ચારણિયાણી. હા ચારણિયાણી.
દીકરીઓ અને નાગરાજ એટલે બેરથરો આવીને પારણીએ પોતે હું મારી બધી દીકરીઓને ભેટેથી રમાડીશ.
આંગણા સોહાવો એ રૂડા આંગણા સોહાવો, અરે ઓ આજ આંગણા સોહાવો.
આંગણા સુહાવો બેની, તમે આંગણા સુહાવો.
સારી સારી બાગોના ફૂલ વીણી લાવો,
સારી સારી બાગોના ફૂલા વીણી આવો.
સારી સારી બાગોના ફૂલ વીણી લાવો. ઓ આજ આંગણા સોહાવો,
આજ આંગણા સુહાવો.
અરે ઓ આજ આંગણા સોહાવો.
આજ આંગણા સુહાવો.
બેનું આવીને પારણે બંધાવ્યા, પારણા બંધાવ્યા.
આવીને આજ પારણિયા બંધાયા, પારણિયા બંધાયા.
બેનું આવીને પારણિયા બંધાવ્યા,
એનું આવીને પારણિયા બંધાયા.
કુમ કુમ કેરા પગલિયા પડાવ્યા.
કુમા કુમા કેરા પખડીએ વળાયા.
અરે ઓ આજ આંગણા સોહાવો,
આંગણા સુહાવો.
અરે ઓ આજ આંગણા સોહાવો.
મારી જગદંબા તું જોજે અને જપીએ તારા જોને જાપ. એ એ તો અખંડ દીવડા તારા બળે અને તો પરગટ આપોયા.
આ તો મેલડી મેલા ભવવે ભવવે અને મેલડી મેલા જ પાવે એ પડે એને કુળમાં કુળમાં પૂજાઈ માં મેલડી એ એને વારે બાકોનો માં. તો ઘર ઘર દેવ્યો ઘડી અને આમાં કુળદેવ વિના નહીં કોઈ તો મળે બેઠા કરે મેલડી. હાય તો દેવલે પ્રગટો.
આ તો રાજપુરા તારા બેહણા અને આય ખોડલ એનું જ નામ, તો તારા ભગતો ના કરતી રખવાડા અને તો ખમા કરે ખોડિયાર. માં મારી ભોળીમાં બહુચરા અને બિરદાવે બેઠે ખોડિયાર કાખન પુરવાની સદા. અરે તો માત કૃપાળુમાં ખોડિયાર માતની જય.
આય ખોડિયાર, જેનું પ્રાગટ્ય તમારા ગામના પવિત્ર ચોકમાં વાય. મુખથી કહું માં, ત્યાં હાથન નાનપણ સાંભળે, પછી મલક વધારની મોટાઈ મને કડવી લાગે કાગડા. આ જગતમાં જો ઘોડીએથી ઘોડે ચડનાર કરી તો માં, મારી માં, બીજા વનો લેવડાવા.
કલિકાલની જાગતી દેવી માં ખોડલ
ખોડિયાર માના પાત્ર.
ધાર્યા કામ કરે જ્યાં ધરામાં એના ત્રણ ઠેકાણે તો બહેણા. પેલું બહેણું વચ્ચે, બીજું બહેણું ધારી ગધરો, ત્રીજું બહેણું વાંકાની બાજુમાં માટે માં ખોડલ મુખથી બોલે છે ખોડલ નામ, એના ધાર્યા કરે કામ. કવિઓ કે છે કે આ માં છે તો જ આપણે છે. જોજો માનો કેવો પ્રભાવ છે. વાહે માં જાય ખાસમાં જાયસમાં બોલીશમાં માં એ મોટો શબ્દ છે. માં નો હોય કેટલા એમ કે ના રે ના, માં ક્યાં છે? માનું તો તું ક્યાં છે? શિવ અને શક્તિ એમાંથી આ જગતની ઉત્પત્તિ. અને માં ખોડલ અમારા નાયક હરિભાઈને પ્રસન્ન થયા ભાઈ. માટે ધરા ત્યાંથી અમારા નાયક હરિભાઈને તમે બધા ઓળખતા ભાઈ. માં ખોડલ પ્રસન્ન થયા. આ નાટક હરિભાઈના શબ્દોથી લખેલું છે. ત્યારે માએ કીધું છે કે જે ગામમાં મારું પ્રાગટ્ય થાય ને ત્યાં મારો હક લાગે છે. હક કેટલો કે માતાજીની એકની ચુંદડી બોલવાની, પછી કોઈનું માથું દુખતું હોય, કોઈને આગાસી ચડતી હોય, કોઈને વાહ હોય, કોઈને પેટનો દુખાવો હોય, અરે કોઈ જાતનું જોર ઝપટ હોય, મારી માં ખોડિયાર એની એક ચૂંદડી કે શ્રીફળ બોલે ને એટલે માતાજી પાણીની ગોળે પી જાય. અને ચોખવટ કરું, અમારામાં કાંઈ નથી, અમે તમારા જેવા કાળા માથાળા માનવી છે, પણ અમારે વાહો આચો માં એ અમારા ભેગી છે. સાતસો ને ત્રેપન વર્ષ થયા બ્રાહ્મણ મટીને ભવાયા થયા. ખ્યાલ કરજો, ભવાયા કોઈ અમારી જાતિ નથી, ભવાયા કોઈ અમારી જ્ઞાતિ નથી. પણ કેરે ઘાઘરી બાંધી ભવાઈનો ધંધો કર્યો એટલે ભવાયા કે છે. અને યાદ રાખજો મારા જજમાનો, કોઈની પાછળ કોઈ ન વટલાય, માત્ર કણબીના વ્યાસ અને રાજાના રમકડા એક પગું નીચે ઉતરા. તમારો અમારો સંબંધ એક છે, લોહીનો સંબંધ છે ભાઈ. જે વખતે તમારી પાસે વટલાણા ને તે વખતે તમારા ગઈઢાએ અમને લખાણ પર કરી દીધું છે. ટાણે કટાણે આવી અડધો રોટલો ચોટીઓમાં રોક લાગે છે. તો મારા બાપરિયા, તમને એમ થાય કે વ્યાસ ધૂતું આવ્યા જરાય ગયો તો આ જજમાનને અમારા દરવાજા કે ગજવો સો રૂપિયા દિયો દઈ દઈએ, પણ આ મારી ટેક છે એકવીસ દિવસના એક દિવસના સો રૂપિયા સભામાંથી પછી ભેગા કરી દો તો ભલે એક ઉકા દો તો એક સો રૂપિયા બોલજો ને એક હજાર કામથી છે ભાઈ. પણ પેલા શ્રદ્ધા વિશ્વાસ હોય તો. તો મારા બાપલિયા, એક માતાજીનો ગરબો બોલાય ત્યાં સુધી હું બોલજો. બીજું તમને કહી દઉં કે આ ગરબો બોલો અને આ રૂપિયા આવે ચુંદડીના, નારિયેળના, દિવેલના, એ આ પેટીમાં લખાતા નથી, ખૈરામાં લખાતા નથી. આ ભેડિયો હરિભાઈના ખંભે પચાસ વર્ષ રહ્યો ભાઈ, ત્યાર પછી મારા ખંભે આવ્યો છે. એટલે જે કાંઈ રૂપિયા આવશે દિવેલના ભેડિયામાં આવશે અને માં ખોડલ એના દિવેલમાં વપરાશે. શ્રદ્ધા વિશ્વાસ હોય ભૂલી જાજો. એક માતાજીનો ગરબો બોલે કે ભેડિયો બોલે ત્યાં સુધીમાં મુલકી દીઠ બોલી દેજો, મારા બાપા કમાય નાનું લાખો મળે, આવું ટાણું ન મળે, બોલી જાઓ અને ગરબાની શરૂઆત કરો.
ગરબો ગબલાવું ખોડલ આઈનો રેલો, ગરબો ગબલાવું ખોડલ આઈનો રેલો. ગાયો છે કાંઈ જાસર કેરા ચોક જો રમવા પધારો ખોડલ માવડી રેલો.
એ માજી રમવા પધારો ખોડલ માવડી રો. એ માજી રમવા પધારો ખોડલ માવડી રો. ચારણના કુળમાં મારી અવતર્યા લો. ચારણના કુળમાં મારી અવતર્યા લો. કઠોટ કચની એની વાત જો રમવા પધારો ખોડલ માવડી લો. એ માજી રમવા પધારો ખોડલ માવડી લો. આવળ જોગણ તો ગરબે લડી લો. હે આવળ જોગણ તો ગરબે લડી લો. બીજ ભાષા સહી ખોડલ હોલ જો રમવા પધારો ખોડલ માવડી લો.
ગીરે રમવા પધારો ખોડલ માવડી રેલો.
એ માજી રમવા પધારો ખોડલ માવડી લો.
ગીરે રમવા પધારો ખોડલ માવડી રેલો.
ખોડિયારની જય.
જ્યારે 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 આ પૃથ્વી ઉપર પાપ વધે, અત્યાચાર વધે, પાપીઓ વધે અને દાનવો વધે, ત્યારે ત્યારે આ પૃથ્વી લોક ઉપર દેવીઓને વાસ કરવો પડે છે. અત્યારે હાલ મારો અવતાર પણ એટલા માટે થયો છે કે આ પૃથ્વી લોક ઉપરથી થોડો પાપનો ભાર હળવો કરું. તો લાવ પૃથ્વી લોક પર અવતાર લઈ અને આ પૃથ્વી પરથી પાપનો ભાર હળવો કરું.
આવો ભાઈ, કહો અહીંયા આવવાનું કારણ?
કારણ એ કે મહારાજાનો હુકમ છે કે હરજના માટે એક લુંઢિયા નામનો રાક્ષસ માણસનો ભોગ લે છે. કાલે મારા મહારાજનો વારો હતો, પણ મારા મહારાજની બદલીમાં તમારે જવાનું છે ભોગ દેવા.
ભાઈ, તમારા મહારાજ શીલભદ્રસિંહનો એવો હુકમ છે કે રોજને માટે બધાના ઘરનો એક એકનો વારો આવે છે.
હા હા
આજે મારા ભોગ દેવા માટે મારે જવાનું છે ઢૂંઢિયા રાક્ષસ વાળાને.
હા, તમારે જવાનું મહારાજાની બદલીમાં જવું પડશે, જાયજો.
બહુ સારું, જઈશ, જરૂર જાઈશ.
હા, ઈ હું વળી. હા.
કારણ કેવું સંકટ આપણે ત્યાં સાત સાત દીકરીઓ, એક દીકરો, અને કેવો સમય આવ્યો.
કહો, શું કરવું? જેવી ભોળાનાથની મરજી.
આસુ મારી દેવલાય અને મારા પિતાશ્રી મામડિયા ચરણ આજે કેમ ઉદાસ છે? પિતાશ્રી, બાપુ, દેવલાય, અરે શા માટે ઉદાસ થઈને બેઠા છો?
બેટા, એટલા જ માટે કે વલભીપુરના મહારાજ શીલભદ્રસિંહનો એવો હુકમ છે કે ઢૂંઢિયા નામનો રાક્ષસ છે ને, એ દરેકનો ભોગ લે છે. આજે આપણા ઘરનો વારો છે એટલે મારે મારો ભોગ ચડાવવા જવાનો.
શું કહ્યું પિતાશ્રી? આ દેવલપુરના રાજા હર હંમેશના માટે એના ગામોમાંથી વારા કર્યા છે કે દરેક રોજ રોજના માટે એક મનુષ્યનો ભોગ ઢૂંઢિયાની ગુફાએ મોકલવાનો.
હા બેટા.
આજે આપણા ઘરનો વારો છે. પિતાશ્રી, જો આપણા ઘરનો વારો હોય તો ભોગ દેવા માટે આપે નથી જવાનું.
કેમ? ત્યારે?
તમારા બદલે એ ઢૂંઢિયાની ગુફાએ હું ભોગ દેવા જઈશ.
ના ના બેટા, તારે જવું નથી, હું જઈશ બેટા.
નહીં આય દેવલાય, પિતાશ્રી આપ ચિંતા ના કરો, મને જવાની આજ્ઞા આપો. જ્યાં સુધી સંતાન હોય ત્યાં સુધી માતા પિતાને કોઈને ભોગ દેવાની જ ના હોય. ભોગ દેવા માટે તો બાપુ હું જ જઈશ.
બેટા, ઢૂંઢિયા નામના રાક્ષસને ભોઈને જો ભોગ દેવા માટે તું જવા દેવો તો જલ્દી ઢૂંઢિયાનો સહાર કરીને વેલા સતી આવજે બેટા.
પિતાશ્રી, ભલે હું જાઉં છું ઢૂંઢિયાની ગુફાએ, આપ મારી ચિંતા ના કરતા. હું ઢૂંઢિયાને સમજાવી અને પાછી આવી જઈશ.
બહુ સારું બેટા.
ઘણાના ભોગ લીધા, ઘણાને રંજાડ્યા. ઢૂંઢિયા, હવે તારો સમય આવ્યો. આજે સમજાવવા આવી છું કે જો જીવવાની આશા હોય તો જ્યાંથી આવે છે ત્યાં પાછું ચાલી જા અને આ વલભીપુરની પ્રજાને રંજાડવાનું રહેવા દે.
અરે છોકરી, તું તો નાનો બાળ છે.
અરે બાણ નહીં, તારો કાળ છું. ઢૂંઢિયા, મને તારું મુખ જોઈને દયા આવે છે, માટે સમજાવું છું કે પાછો ચાલ્યો જા, જ્યાંથી આવ્યો છે ત્યાં જતો રહે.
હું તારે જવા નથી આવ્યો, હું તો ભોગ લેવાનો છું.
હવે ભોગ તો કોણ કોનું લેશે તો હમણાં ખબર પડશે.
જા જા, તને ડર આવે છે, તું ચાલી જા.
હવે તું શું મારી દયા ખાવાનું? એક ઠોકર ખાઈને મરી જનાર માછલું અરે પાણીમાં રહેતી મગરમચ્છની દયા ખાય છે. અરે હું કોણ? સાક્ષાત જોગણી, જોગ માયાનો અવતાર. સમજાવું છું કે પાછો ચાલ્યો જા ઢૂંઢિયા.
હું તો ભોગ લઈશ.
તો ચાલ, હમણાં ખબર પડશે કે કોણ કોનો ભોગ લે છે ઢૂંઢિયા. જ્યારે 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 આ પૃથ્વી ઉપર પાપ વધે છે ત્યારે ત્યારે માં વસુંધરા એટલે કે માં ધરતીને પાપનો ભાર લાગે છે. અને જ્યારે માં ધરતીને પાપ ભાર લાગે ત્યારે માં ધરતી એક ગાયનું રૂપ ધારણ કરે છે, કામધેનુનું રૂપ ધારણ કરી અને ચોસઠ જોગણીઓ પાસે જઈને કહે છે કે માં ત્રાહિમામ ત્રાહિમામ ત્રાહિમામ, મારા ઉપર પાપ વધી રહ્યા છે, મારા ઉપર અત્યાચાર વધી રહ્યા છે, તો મારા ઉપરથી પાપનો ભાર હળવો કર. તેથી માં વસુંધરાના કહેવાથી, માં ધરતીના કહેવાથી ચોસઠ જોગણીઓ, ચોસઠ જોગણીઓમાં ત્રીસ જોગણીઓ આકાશ લોકમાં વસી રહી છે, ત્રીસ જોગણીઓ પાતાળ લોકમાં વસી રહી છે, ચાર મોટી જોગણી આ પૃથ્વી લોક પર વસી છે. એ ચોસઠ જોગણીઓ ભેગી થઈ પૃથ્વી લોક પર ઉતરે છે અને આ પૃથ્વી લોક ઉપરથી પાપનો ભાર હળવો કરે છે. એ પછી ભૂકંપ હોય, અતિવૃષ્ટિ હોય કે કોઈ પણ કુદરતી આફત આવે, માં ભગવતી આ ધરતી ઉપર પાપનો ભાર હળવો કરવા માટે આવે છે. તો લાવ અત્યારે આ ઢૂંઢિયાનો વિનાશ કરી મેં પણ આ વલભીપુરની અંદરથી એક પાપનો ભાર હળવો કર્યો છે. પણ એની સાથે એની સાથે લડતા યુદ્ધ કરતા આજે સંધ્યા ટાણું થઈ ગયું. નેસમાં મારી આય મારી વાટ જોતા હશે. તો લાવ ઝટ મને મારા નેસમાં પહોંચવા દે.